નમસ્કાર મિત્રો, મોમાઈ માના સાનિધ્યમાં શિકરા મધ્યે જાડેજા ભાયત પરિવાર એટલે લગભગ સાતેક ગામના આ ખેંગારજી જાડેજાનો આખે આખો પરિવાર છે. એ ભાયત પરિવાર દ્વારા શ્રીમદ દેવી ભાગવતનું આયોજન કરવામાં આવ્યું છે માના સાનિધ્યમાં. તો આજે એને આખરી ઓપ અપાઈ રહ્યો છે, કારણ કે આવતીકાલથી કથાનો અહીંયા શુભારંભ થવાનો છે. ત્યારે અહીંયાના આપણે રાણુભા બાપુ સાથે વાત કરશે. રાણુભા ચંદુભા આમ તો જો કે બહુ કોઈ પણ નાના મોટા કાર્ય હોય તો એની અંદર અગ્રેસર હોય છે. કોઈ પણ સામાજિક કાર્ય હોય, ધાર્મિક કાર્ય, કોઈ પણ કાંઈ નાનું મોટું કામકાજ હોય તો એમના કામમાં લગભગ કોઈ એવું કહી ન શકે કે અહીંયા થોડી પણ ક્ષતિ રહી. તો આપણે એમની પાસે આ કથા નવ દિવસની કથા છે, એની અંદર કઈ પ્રકારનું આયોજન છે, શું શું જે એની અંદર વાત કરવામાં આવે તો પ્રસંગો પ્રસંગોને લઈને વાત કરશે, સંતવાણીને લઈને વાત કરશે અને વ્યવસ્થાની વાત કરશે કે કઈ પ્રકારની વ્યવસ્થા છે. કારણ કે ઘણા બધા લોકો એવું નથી કે ખાલી ક્ષત્રિય સમાજ કે પરિવારના, પણ બહારથી પણ લોકો ઘણા બધા આ કથાને જ્યારે નિહાળવા આવશે, જ્યારે એનું રસપાન કરવામાં આવશે ત્યારે એમને અગવડ ન થાય એને લઈને આપણે વાત કરશે.
નિમણૂક કરી.
હા, નિમણૂક અમારે સરપંચ છે, માજી સરપંચ છે અને યુવા કાર્યકર્તા છે, કારણ કે એટલે શક્તિસિંહને મળીશ. બાપુ, કઈ પ્રકારનું આખે આખું આયોજન છે અને આ જે ખેંગારજી આખે આખો ભાયત પરિવાર છે એમના વિશે પણ થોડીક અમને માહિતી આપો, કેટલા ગામડા છે અને પછી આપણે કથાના જે અંદર જે પાવન પ્રસંગો છે એને લઈને વાત કરશું.
જય માતાજી. શ્રીમદ દેવી ભાગવત પારાયણ અમારા શિકરા મોમેમા મધ્યે અમે અત્યારે સત્તર થી સત્તર ને કાલ ઓગણીસ થી સત્યાવીસ ઓગણીસ થી સત્યાવીસ ના અમારે આઠ ગામ જે અમારા ભાયાત છે, ખેંગારજી ભાયાત, જે આ આપણા કુળદેવીને ત્યાં નમે છે, એવા અમારા આઠ ગામ છે: શિકરા, કુંભાડી, કબરાઉ, પાકડસર, લોરવાડા, ભાડરા, કંઢેરા અને કન્યાબે.
હા, ઓગણીસ.
આ આઠે ગામની ભાયાત ભેગી થઈ અને એવો નિર્ણય કર્યો કે આપણે માતાજીને ત્યાં એક સરસ મજાની દેવી ભાગવતનું આયોજન કર્યું છે. આજથી પહેલા ઘણા વર્ષો પહેલા એક નાનકડી કે અમારે ત્યાં થઈ હતી, એના પછી કોઈ કથા થઈ નથી. એટલે અમારા બધા વડીલોની બધી ઈચ્છા હતી, તો માતાજી અત્યારે અમારી ઈચ્છા પૂરી કરી હોય એવું અમને લાગી રહ્યું છે. અને ખૂબ જ સરસ આયોજન આપ જોઈ શકો છો, વિશાળ ડોમ બાંધ્યો છે. દરરોજના અહીંયા પાંચથી સાત હજાર માણસો જમશે એવી અમને આશા છે. આજુબાજુના તમામ ગામને અમે આમંત્રણ આપ્યું છે, જાહેર આમંત્રણ છે અને સંતવાણીના પણ પ્રોગ્રામ અમે કરવાના છીએ. તો અમારા બધા વડીલોના આશીર્વાદ અને બધા માતાજીની કૃપાથી આ સરસ કાર્ય કરવા અમે જઈ રહ્યા છીએ.
મિત્રો, સરપંચ છે એટલે મારે કઈ વિશેષ પત્રકાર તરીકે કઈ બોલવાનું નહીં હોય, કારણ કે મારે તો નજીકનો નાતો રહ્યો છે અને રાજકીય ક્ષેત્રે પણ એ જોડાયેલા છે, એટલે ક્યાંક ને ક્યાંક એમની ભાષા પણ આપણને અવશ્ય ગમ્યું. દાદા, કેટલો આનંદ થાય છે ખાલી અલે હા, કારણ કે આ વર્ષો પછી અને જ્યારે પોતાના કુળની દેવી, જે કુળદેવી જે આપણી ભગવતી છે, જેને આપણે રોજબરોજ એને નમતા હોય, એના સાનિધ્યમાં જ્યારે આવું રૂડું મજાનું આયોજન થતું હોય અને મિત્રો પરિવાર એક થાય એ તો કોને ન ગમે. અને એ પણ માના સાનિધ્યમાં આટલા વર્ષો પછી રણુભા બાપુ તમારી અર્થાગ મહેનત છે અને આ બહુ શક્ય નથી હોતું, કારણ કે આવો કોઈ પણ પ્રસંગ હોય ત્યારે પારિવારિક દ્રષ્ટિએ આપણે જોવા જાય તો ધાર્મિક હોય, કારણ કે અત્યારે યુગ એવો છે કે ક્યાંક ને ક્યાંક ભાઈઓમાં હોય, પારિવારિક દ્રષ્ટિએ ક્યાંક ને ક્યાંક વિઘ્ન આવતું હોય, પરંતુ આટલા વર્ષો પછી શક્તિસિંહે એમ કીધું કે નિર્વિઘ્ને આ બધું આયોજન થયું છે.
થઈ ગયું.
અને આમ તો થઈ જ ગયું કહેવાય, કારણ કે બધા ભાઈઓ તો ભેગા થયા, સાત આઠ ગામ બાપુ ભેગા કરવા અને ભેગું રહેવું એટલે ઘણું અઘરું છે, પરંતુ માતાજીની ખૂબ કૃપા છે. શું કહેશો, કઈ પ્રકારનું આખું આયોજન છે?
પર પર કાંઈ બીજું કેવું નથી. આ એક સંકલ્પ હતો છેલ્લા પંદર વર્ષથી કે મા મુંબઈ ઉપર એક આવું ભાઈ ભાઈ આયોજન, કોઈ પણ ભાગવત કે યજ્ઞ કરવો અને આઠ ગામની અમારી ભાઈયાત છે ને એક માતા માતાજીના સાનિધ્યમાં એક છત નીચે આવે એવી આપણી માતાની પ્રાર્થના હતી.
વાહ
આ માતાજી આજ પૂર્ણ કરી.
બાપુ, એની ખુશી તો હશે ને, કારણ કે કારણ કે આજ
એ તો વાત એ ખુશી છે, એ છેલ્લે ઘણી ખુશી થઈ.
બાળકોથી બાળકોથી કરી કરી અને વડીલો આ કથાનું
ગયા અમારે પંદર વર્ષ આ આ લડત હતી અમારી, માં અમે હતી, પણ ભાઈઓ બધા આવી ગયા એક છત નીચે માના સાનિધ્યમાં, એટલે કાર્ય સિદ્ધ થઈ ગયું અમારું.
થોડીક કાર્યક્રમની માહિતી આપી દો.
અને માહિતી એ શક્તિ આપે, મને ફાવે.
વાહ શક્તિસિંહ, થોડીક પ્રસંગ, હા એટલે પ્રસંગ મેં જાહેરાત કરી દીધી છે મિત્રો, પણ આ છે ને એક હરખ છે, કારણ કે માના ખોડામાં એક ભાણે આ આખે આખો સમગ્ર પરિવાર જ્યારે પ્રસાદ લેશે એટલે એનો આનંદ કેને ન હોય. એટલે અવશ્ય આ કથા શિકરાના અમારે આગેવાન છે, એમને પણ મળશે આપણે, કારણ કે સુંદર મજાનું, કારણ કે જો આ લોકોની ભાવના કેવી છે, કારણ કે એમને હરખ છે, જાહેર નથી થવું પરંતુ અંદર એમને એટલો બધો હરખ છે અને કેને ન હોય, પોતાનો પરિવાર હોય, એક પરિવાર જ્યારે એક છત નીચે અને એ પણ માના સાનિધ્યમાં જ્યારે એક ભાણામાં આખે આખો સમગ્ર પરિવાર ક્યાંય ને ક્યાંય વસતા હોય, એ આજ ભેગા થઈ અને માના સાનિધ્યમાં જમશે. બાપુ કેટલી ખુશી થાય છે, કારણ કે આવો અવસર તો વારે વારે આવતો નથી, પરંતુ અહીંયા તો એક આપણી જે કુળની દેવીના સાનિધ્યમાં નાનકા બાળકથી કરી અને વૃદ્ધ સુધી તમામ આખો પરિવાર આ આ સ્થાન ઉપર પ્રસાદ લેશે અને માને નમશે. તમને કેટલું ગમશે?
બહુ ખુશીનો માહોલ છે. કાલથી શરૂ થયેલો મા દેવી ભાગવતનો કથાનો મહોત્સવ બહુ ખુશીનો આગળ બધા સાથે ગામના ભાઈઓ બધા ભેગા જમશું અને બધા ખુશીનો માહોલ છે, બહુ સારું છે.
બહુ અતિશય જોવા જાય તો આનંદની લાગણી છે અને મેં જેમ વાત કરીને વારે વારે હું એમ કહેતો હોઉં છું, અને કારણ કે અમને તો સાધુઓને અમને અમારું આ પ્રેરણા આપવાનું અમારું કામ છે, કારણ કે અમને તો અમારું પહેલી પ્રાથમિકતા એ હોય કે જો બધા સાથે હશે, અમે વારે વારે કહેતા હોય કે એકને બધા તોડી શકે પણ લાકડાના ભારાને કોઈ તોડી ન શકે, એટલે અમને પણ આનંદ થતો હોય. પરંતુ પત્રકાર તરીકે વાત કરવા જઈએ તો અત્યારે આ આધુનિક યુગમાં આવું બધું બનવું એ અશક્ય છે. પરંતુ જેમ રાણુભા બાપુએ વાત કરી કે અમે પણ અને આના કને જીદ કરો તો ન થતું હોય એ પણ કાર્ય પૂર્ણ કરે એવી આ મામાયા મોમાયાના સાનિધ્યમાં આવડું દેવી ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તો તમામ આજુબાજુ અને સમગ્ર ગુજરાતમાંથી જે પણ, કારણ કે વક્તા પણ મેં સાંભળ્યું છે બહુ સ્પષ્ટ અને સુંદર વક્તા છે અને બહુ સારી વાણી છે એમની, એટલે એમની વાણીનો પણ આપણે લાભ લેશે. અને વચ્ચે સંતવાણીની પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે ત્યારે એની પણ હું એક જાહેરાત બનાવી અને આપના સમક્ષ હું પહોંચાડીશ. તો ફરી ફરી અને તમામ ભાવિક ભક્તોને આ તમામ જાડેજા પરિવાર વતીથી એક આમંત્રણ આપવામાં આવે છે કે અવશ્ય આ પવિત્ર ધામમાં આ દેવી ભાગવતનો આપ અવશ્ય લાભ લેજો. રામદેવ સાધુ સાથે હું વિનોદ સાધુ, શિકરા, ભચાઉ, કચ્છ.
બોલો મોમાઈ માતની જય.